ગુજરાતમાં હજી amreli લેટર કાંડનો મુદ્દો પત્યો નથી. આ બધાની વચ્ચે ભાજપના ધારાસભ્ય અને પાટીદારના અગ્રણી એવા Jayesh Radadiyaનું એક નિવેદન સામે આવ્યું હતું. જોકે જ્યારથી તેમનું આ નિવેદન સામે આવ્યું છે ત્યારથી અનેક લોકો તેમના વિરુદ્ધ સોશિયલ મીડિયામાં અનેક એવી પોસ્ટ છે જેને વાયરલ કરી રહ્યા છે. એટલું જ નહીં, Jayesh Radadiya ઉપર તેની સાથે ધારાસભ્ય કૌશિક વેકરીયા ઉપર આકરા પ્રહારો પણ કરવામાં આવી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રવિવારના દિવસે ભાજપના ધારાસભ્ય અને પાટીદાર અગ્રણી Jayesh Radadiya દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે પાટીદાર અગ્રણીઓને આડકતરી રીતે અનેક એવા પ્રહારો કર્યા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે લોકચર્ચામાં એવું પણ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યું છે કે તેમણે આ દરેક પ્રહાર Naresh Patel ઉપર કર્યા હતા. જો કે એ વિવાદ તો બીજો જ છે, પરંતુ અત્યારે હાલ આ સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે તેમાં amreli લેટર કાંડનો વિવાદ પણ સામે આવ્યો છે. અત્યારે હાલ લોકો કહી રહ્યા છે કે જે વ્યક્તિ પાટીદાર અગ્રણીઓને આવું કહી શકે છે તે વ્યક્તિ શા માટે પાયલ ગોટી માટે એક શબ્દ પણ બોલ્યા નહીં? જો તેના વિશેની વાત કરવામાં આવે, સોશિયલ મીડિયામાં જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તો અત્યારે હાલ અનેક લોકો Jayesh Radadiya વિરુદ્ધ બોલી રહ્યા છે અને તેમને કહી રહ્યા છે સોશિયલ મીડિયામાં કે જે વ્યક્તિ પાટીદાર અગ્રણીઓને આવું કહી જાય છે તે વ્યક્તિએ શા માટે હજુ સુધી પાયલ ગોટી ઉપર કોઈ જ પ્રતિક્રિયા આપી નથી. જો વાત કરવામાં આવે આ પોસ્ટ વિશે તો અહીં લખવામાં આવ્યું છે કે સ્ટેજ મળે ત્યારે થતા શુરાઓએ એકાદ હાકોલો અને પડકાર amreliની દીકરી માટે કરવો જોઈતો હતો. અહીં બંને વિશે કહી શકે છે કદાચ, કારણ કે કૌશિક વેકરીયા પણ તે લગ્ન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ હજી સુધી તેમના દ્વારા પણ લેટરકાંડને લઈને કોઈ જ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. એવી જ રીતે કદાચ ભાજપના ધારાસભ્ય Jayesh Radadiya છે તેમને પણ હજી સુધી તે પાટીદાર દીકરીને લઈને કોઈ જ એવી પ્રતિક્રિયા સામે નથી આવી. એટલા માટે થઈને અત્યારે હાલ લોકો તેમને અહીં કહી રહ્યા છે કે સ્ટેજ મળે ત્યારે જ્યારે તમે બોલો છો તે સમયે તમે પાટીદાર દીકરી માટે કેમ નથી બોલતા? એટલું જ નહીં, તેમના વિરુદ્ધ અનેક એવી પોસ્ટ વાયરલ થઈ રહી છે. અહીં તો સાફપણે લખવામાં આવ્યું છે કે સમાજની પાયલ ગોટીના મુદ્દે ઉવાજ કે ઉકાળો નહીં ઠાલવનારાઓને સ્ટેજ મળે ત્યારે હાંકલા પડકાર કરે નરી કાયરતા. એટલે કદાચ અહીંયા કૌશિક વેકરિયાને પણ કહેવામાં આવ્યું હોય અથવા તો પછી ભાજપના ધારાસભ્ય અને પાટીદાર અગ્રણી Jayesh Radadiyaને પણ નિશાનો સાધવામાં આવ્યો હોય કે અત્યાર સુધી તમે સમાજની પાયલ ગોટીના મુદ્દે કેમ કશું બોલ્યા નથી? કારણ કે દરેક લોકોના મનમાં એક જ સવાલ હતો જેના કારણે આ સમગ્ર લેટરકાંડ થયો છે તેવા કૌશિક વેકરીયા હજુ સુધી ચૂપી સાધીને બેઠા છે, તેમના દ્વારા કોઈ જ એક શબ્દ બોલવામાં નથી આવ્યો. એટલા માટે પણ કદાચ તેમના વિરુદ્ધ અત્યારે હાલ આવી પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. એટલું જ નહીં, અહીં બીજી પણ એક પોસ્ટ કરવામાં આવી છે જેમાં લખવામાં આવ્યું છે કે મોંમાં આંગળા નાખવાનું બંધ કરો, કોઈના ઉપર આંગળી ચીંધતા પહેલા તપાસો, ચાર આંગળી આપના તરફ પણ છે. અહીં વાત કરવામાં આવી છે Jayesh Radadiyaના એ નિવેદન વિશે, કારણ કે જ્યારે આ સમગ્ર સમૂહ લગ્નનો જે ઉત્સવ ચાલી રહ્યો હતો તે જ સમયે jayesh radadiya દ્વારા અનેક એવા પાટીદાર સમાજના લોકો ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી અને તેમણે કહ્યું હતું કે જેટલા પણ અમુક બે ચાર ટકા જેટલા ટપોરીઓ છે તે લોકો હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. એટલા માટે અત્યારે હાલ તેમને અહીં કહેવામાં આવી રહ્યું છે કે જે લોકો બીજાના ઉપર આંગળી ચીંધે છે તે લોકોની સામે પણ ચાર આંગળી આવે છે, તેવું પણ સાફપણે અત્યારે હાલ લોકો કહી રહ્યા છે. અને એવું પણ લાગી રહ્યું છે કે તેમનો વિરોધ પણ થઈ રહ્યો છે, તેમના તે નિવેદનનો પણ વિરોધ કરવામાં આવ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલું જ નહીં, જો બીજી પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો રાજકીય તાકાત ધરાવતા હોય તો શું સમાજે તમારાથી ફાટી મરવું? અત્યારે હાલ કૌશિક વેકરીયા પણ એટલી જ રાજકીય તાકાત ધરાવે છે જેટલી jayesh radadiya પાસે તાકાત છે, પરંતુ અત્યારે હાલ આ બધાની વચ્ચે તે લોકો વિરુદ્ધ જ સોશિયલ મીડિયામાં અનેક એવી પોસ્ટ વાયરલ થઈ રહી છે અને તેમાં સાફપણે લખવામાં આવ્યું છે કે રાજકીય તાકાત ધરાવતા હોય તો શું સમાજે તમારાથી ડરી જવું જોઈએ? કારણ કે અત્યારે હાલ કૌશિક વેકરીયા વિરુદ્ધ પણ આ લેટર કાંડ થયો હતો, તેમના ઉપર પણ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી અને jayesh radadiya ઉપર પણ અત્યારે હાલ જાણે એક કાળા ડાઘ લાગ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે તેમના જ વિરુદ્ધ આ દરેક પોસ્ટ છે જે અત્યારે વાયરલ થઈ રહી છે. એટલું જ નહીં, અહીં લખવામાં પણ આવ્યું છે કે જ્યારે પક્ષ સામે સમાજની તરફેણમાં બોલવાનું થાય ત્યારે પાટીદાર નેતાઓ ફાટીદાર થઈ જાય છે, તેવું પણ અહીંયા સાફપણે લખવામાં આવ્યું છે. અત્યારે હાલ લોકોમાં રોષ એટલા માટે પણ છે કારણ કે જ્યારથી પાયલ ગોટી જે પાટીદાર દીકરી છે તેનું મધરાત્રે સરઘસ કાઢવામાં આવ્યું હતું, તેને જેલમાં નાખવામાં આવી હતી, ત્યારે કેમ કોઈ પાટીદાર નેતા બહાર ના આવ્યા? કારણ કે અનેક એવા પાટીદાર નેતાઓ બહાર આવ્યા હતા, તે દીકરીની મદદે આવ્યા હતા, પરંતુ જે અત્યારે પાટીદાર નેતાઓ બહાર આવ્યા છે તે સમયે તે નેતાઓ ક્યાં હતા તેને લઈને પણ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં અનેક એવી પોસ્ટ દિવસે ને દિવસે વધારે વાયરલ થઈ રહી છે. જોકે અત્યાર સુધી આ વિવાદ નહોતો કે કેટલા પાટીદાર નેતાઓ બહાર આવ્યા છે, કેટલા નેતાઓ હજી સુધી બોલ્યા નથી, પરંતુ જ્યારથી જે સમૂહ લગ્નનો સમારોહ હતો, જે ઉત્સવ હતો, ત્યારે jayesh radadiyaએ જે નિવેદન આપ્યું હતું અમુક પાટીદાર અગ્રણીઓને લઈને, ત્યારથી જ સમગ્ર પાટીદારના લોકો છે તેની સાથે જ જેટલા સામાજિક કાર્યકર્તાઓ છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તે લોકો પણ અત્યારે કહી રહ્યા છે કે જ્યારે આ પાયલ ગોટીનો મુદ્દો થયો હતો, જ્યારે વિવાદ આવ્યો હતો, જ્યારે તેનું મધરાત્રે સરઘસ કાઢવામાં આવ્યું હતું, ત્યારે તે લોકો ક્યાં છુપાઈને બેઠા હતા તેવા પણ અત્યારે અનેક લોકો સવાલ પૂછી રહ્યા છે. એટલું જ નહીં, અત્યારે સમાજને લઈને પણ વાત કરવામાં આવી રહી છે અને તેની સાથે અત્યારે સૌથી વાયરલ જે પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે કે સમાજની દીકરીઓના વરઘોડા કઢાવનારના સમાજના સ્ટેજ ઉપરથી હાર તોરા થતા હોય ત્યારે પણ તમારો સમાજ તાલિયું પાડે છે, વાહ સમાજ વાહ. એટલે અહીં ખાસ કરીને કૌશિક વેકરીયા ઉપર ઇશારો કરવામાં આવ્યો છે, કારણ કે amreli લેટર કાંડ જે વ્યક્તિના કારણે થયો તે હજુ સુધી ચૂપી સાધીને બેઠા છે, હજુ સુધી તેમના દ્વારા કોઈ જ ખુલાસો નથી કરવામાં આવ્યો, કારણ કે એક પાટીદાર દીકરીને જેલમાં નાખવામાં આવી હતી, તેનું મધરાત્રે સરઘસ કાઢવામાં આવ્યું હતું, પરંતુ તેમને એ નિવેદન આપવાનો સમય નથી, તે દીકરી ઉપર બોલવાનો સમય નથી, પરંતુ તેમને આવા સામાજિક કાર્યક્રમોમાં જવાનો સમય છે. તેને જ લઈને અત્યારે હાલ લોકો વિરોધ કરી રહ્યા છે અને અહીં કહી રહ્યા છે કે જે સમાજની દીકરીઓના વરઘોડા કઢાવનાર સમાજના સ્ટેજ ઉપરથી હાર તોરા થતા હોય ત્યારે પણ મારો સમાજ તાલીઓ પાડે છે. એટલે એમને સમગ્ર પાટીદાર સમાજ ઉપર અત્યારે આંગળી ચીંધતા હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે અહીં સાફપણે લખવામાં આવ્યું છે કે સ્ટેજ ઉપરથી તે લોકોના હાર તોરા થતા હોય. કારણ કે એક વિડીયો પણ ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં jayesh radadiya છે તે કૌશિક વેકરિયાને એક મોમેન્ટો આપીને તેમનું સન્માન કરતા હતા અને તેને જ લઈને એ વાતને લઈને અહીં લખવામાં આવ્યું છે કે જ્યારે સ્ટેજ ઉપરથી હાર તોરા થતા હોય ત્યારે પણ મારો સમાજ તાલી પાડે છે, પરંતુ આ દીકરીના વરઘોડા ઉપર હજુ સુધી કોઈ જ કંઈ બોલતું નથી. તેને લઈને પણ અત્યારે હાલ લોકો રોષે ભરાયા છે અને તેમના જ વિરુદ્ધ અત્યારે હાલ ટિપ્પણી કરવામાં આવી રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે Jayesh Radadiya ની, તો જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘર છે, આ સમગ્ર વિવાદ નહોતો થયો તેની પહેલા તેમણે વાત કરી હતી ને ત્યારે તેમણે amreli પાટીદાર દીકરીને લઈને એક વાત કહી હતી, તે પણ ખૂબ સાંભળવા જેવી છે. એ સાંભળીએ કે અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે amreli લેટરકાંડ વિશે કહ્યું હતું ત્યારે Jayesh Radadiya એ તેમને શું પ્રતિક્રિયા આપી હતી.
કારણ કે જે રીતે રાજ સમાજકરણમાં રાજકારણ આવી ગયું છે, તો એક ખાલી એક સવાલ એ પણ છે કે દીકરીઓની વાત આવે અને દીકરીઓના મુદ્દા આવે ત્યારે jayesh radadiya પોતે શું વિચારે છે કે દીકરી જે છે એ કોઈના પણ ઘરની દીકરી હોય, એની સાથે કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટવી જોઈએ.
બરોબર, દીકરી કોઈ કોઈ સમાજની દીકરી દીકરી કહેવાય અને ન બની હું સ્વીકારું છું, સ્વાભાવિક છે.
હમ કારણ કે જે રીતે રાજ સમાજકરણમાં રાજકારણ આવી ગયું છે, તો એક ખાલી એક સવાલ એ પણ છે કે દીકરીઓની વાત આવે અને દીકરીઓના મુદ્દા આવે ત્યારે jayesh radadiya પોતે શું વિચારે છે કે દીકરી જે છે એ કોઈના પણ ઘરની દીકરી હોય, એની સાથે કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટવી જોઈએ.
બરોબર, દીકરી કોઈ કોઈ સમાજની દીકરી દીકરી કહેવાય અને ન બની હું સ્વીકારું છું, સ્વાભાવિક છે.
હમ કારણ કે જે રીતે રાજ સમાજકરણમાં રાજકારણ આવી ગયું છે, તો એક ખાલી એક સવાલ એ પણ છે કે દીકરીઓની વાત આવે અને દીકરીઓના મુદ્દા આવે ત્યારે jayesh radadiya પોતે શું વિચારે છે કે દીકરી જે છે એ કોઈના પણ ઘરની દીકરી હોય, એની સાથે કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટવી જોઈએ.
બરોબર, દીકરી કોઈ કોઈ સમાજની દીકરી દીકરી કહેવાય અને ન બની હું સ્વીકારું છું, સ્વાભાવિક છે.
હમ.
જે પ્રમાણે Jayesh Radadiya એ વાત કરી એ પ્રમાણે કે કોઈ પણ દીકરી સાથે આવું થવું ન જોઈએ, પરંતુ જ્યારે આ વિવાદ નહોતો થયો ત્યારની આ વાત છે ત્યારે તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ દરેક લોકોના મનમાં અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ amreli લેટરકાંડનો મુદ્દો ચાલી રહ્યો છે, તેમાં પણ હજુ સુધી Nirlipt rai દ્વારા તપાસનો જે રિપોર્ટ છે તે સોંપવામાં નથી આવતો. પાયલ ગોટી દ્વારા ડીજીપીને નોટિસ ફટકારવામાં આવી છે પોતાના વકીલના મારફતે. એટલું જ નહીં, તેમણે પણ કહ્યું હતું કે તે હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. પરંતુ હવે આ બધાની વચ્ચે amreli લેટરકાંડનો તો મુદ્દો ચાલી જ રહ્યો છે, પરંતુ પાટીદાર સમાજનું જ્યારથી આ નિવેદન સામે આવ્યું હતું Jayesh Radadiya નું, ત્યારથી પણ અનેક લોકો અત્યારે હાલ રોષે પણ ભરાયા છે. અનેક લોકો એવું પણ કહી રહ્યા છે કે ઘણા બધા પાટીદાર એવા અગ્રણીઓ છે જે ખરેખર આવી જ રીતે સમાજમાં જે હાડકાં નાખવાનું કામ કરતા હોય છે. પરંતુ હવે જોવાનું રહેશે કે શું ખરેખર Jayesh Radadiya તેની સાથે જે કૌશિક વેકરીયા પાટીદાર દીકરીને લઈને કોઈ પ્રતિક્રિયા આપે છે કે કેમ, તેની સાથે જો પ્રતિક્રિયા આપે છે અને તેને ન્યાય અપાવશે કે કેમ, તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.